રુદ્રાક્ષને ભગવાન શિવનું પ્રિય આભૂષણ માનવામાં આવે છે. વિદ્વાનો અને શાસ્ત્રોના મતે રુદ્રાક્ષને મનુષ્ય માટે અકાળ મૃત્યુથી રક્ષા કરનાર મનાય છે. જેના ઘરમાં રુદ્રાક્ષની પૂજા થાય છે ત્યાં લક્ષ્મીજીનો સદાય વાસ રહે છે અને રુદ્રાક્ષનો પ્રભાવ 1 કે 2 દિવસમાં દેખાઈ આવે છે. આ છે શ્રદ્ધાની વાત અને એક રુદ્રાક્ષથી જો આટલા લાભ થતા હોય તો 51,000 રુદ્રાક્ષના દર્શન માત્રથી શું ન થઈ શકે. Mehsanaમાં રાધનપુર રોડ પર ઓમકારેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. શિવજીના ભક્તિમય શ્રાવણ માસમાં આ મંદિરમાં 51,000 પંચમુખી રુદ્રાક્ષનું અલૌકિક શિવલિંગ તૈયાર કરવામાં આવ્યું છે, જેની ઊંચાઈ 13 ફૂટની છે. આ શિવલિંગ માટે રુદ્રાક્ષ છેક નેપાળથી મંગાવવામાં આવ્યા છે. આ શિવલિંગ બનાવવામાં 15 દિવસનો સમય લાગ્યો છે, જે રુદ્રાક્ષ અમાસના છેલ્લા દિવસે પ્રસાદ તરીકે આપવામાં આવશે.
શ્રાવણ મહિનામાં આપણે બધા જ લોકો ભગવાન મહાદેવની ભક્તિ કરતા હોઈએ છીએ અને ભગવાન મહાદેવના શિવલિંગ પર જલાભિષેક કરવાનો લાભ લેતા હોઈએ છીએ. અહીંયા રુદ્રાક્ષ મહાશિવલિંગ એટલે કે 51,000 રુદ્રાક્ષ પર ના બનેલા મહાશિવલિંગ પર આપણે અભિષેક કરીએ છીએ. ખરેખર રુદ્રાક્ષ એટલે ભગવાન શિવનું સ્વરૂપ ગણવામાં આવે છે. એક રુદ્રાક્ષનો દાણો એટલે ભગવાન મહાદેવનું શિવલિંગ. અહીંયા 51,000 રુદ્રાક્ષના દાણાઓ એટલે 51,000 શિવલિંગ પર જલાભિષેક કરવાનો, દર્શન કરવાનો, સેવા અને પૂજા કરવાનો લાભ દરેક જનતાને મળી શકે છે.
આ મંદિર 20 વર્ષ અગાઉ નિર્માણ પામ્યું હતું, જ્યાં 50થી વધુ સોસાયટીના લોકો દર્શનનો લાભ લે છે. શ્રાવણ માસમાં દરેક લોકોને આધ્યાત્મિક લાભ મળે એ માટે આ 51,000 પંચમુખી રુદ્રાક્ષનું શિવલિંગ બનાવવામાં આવ્યું છે, જેના દર્શન કરીને અનેક શ્રદ્ધાળુઓ પાવન થઈ રહ્યા છે.
હું અહીંયા આજે જે 51,000 રુદ્રાક્ષનું શિવલિંગ બનાવ્યું, 13 ફૂટ હાઇટ, એનું આજે દર્શન કરી અને અમારું અહોભાગ્ય સમજીએ એ રીતે અમને દર્શન અને અંદર શિવ રૂપ અમને દેખાણા છે. અમને રુદ્રાક્ષમાં લાગણી એવી થાય છે કે શિવને રૂપ જ રુદ્રાક્ષના અંદર દેખાય છે.